Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
ચાણસ્માના રૂપપુર ગામે શિક્ષકનો વિદાય સમારંભ યોજાયો. ચાણસ્મા તાલુકાના રૂપપુર ગામની અંદર આવેલા પ્રાથમિક શાળામાં છેલ્લા 23 વર્ષથી શિક્ષક તરીકે ફરજ બજાવતા અને વય મર્યાદા પૂરી થતાં તેમનો વિદાય સમારંભ શાળામાં રાખવામાં આવ્યો હતો. ચાણસ્મા તાલુકાના રૂપપુર ગામે આવેલા પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે વિદાય છેલ્લા 23 વર્ષથી ફરજ બજાવતા જશુભાઈ શંકરભાઈ પટેલની શિક્ષક તરીકે વયમર્યાદા પૂરી થતાં તેમનો વિદાય સમારંભ રાખવામાં આવ્યો હતો, જેમાં પ્રાથમિક શાળાના સાથી શિક્ષક સહિત ગ્રામજનો અને તાલુકા શિક્ષણ અધિકારી સરોજબેન પટેલ, તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ વિનોદભાઈ પટેલ, મંત્રી ભદ્રેશભાઈ પટેલ, પૂર્વ ટીડીઓ યશવંતભાઈ પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. કમલેશ પટેલ, પાટણ.